રાજ્યમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી દિવસોમાં ગરમીનો પારો હજુ પણ વધી શકે. અમદાવાદ શહેરમાં ગરમી વધવાની સાથે જ હવે રોગચાળામાં પણ વધારો થયો છે. અમદાવાદમાં ઝાડા ઉલટી, ટાઇફોઇડ અને સ્વાઇન ફ્લૂના કેસોમાં સતત વધારો નોંધાયો. અમદાવાદમાં આકરા તાપની શરૂઆત થઈ છે, સાથે સાથે અમદાવાદમાં રોગચાળો પણ વકરી રહ્યો છે. હાલના તાજા રિપોર્ટ્સ અનુસાર અમદાવાદમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. એપ્રિલના આરંભે શહેરમાં 6 દિવસમાં સ્વાઇન ફ્લૂના 49 કેસ નોંધાયા. ગરમી વધવાની સાથે ઝાડા ઉલટીના 331 કેસ નોંધાયા છે, તો અમરાઈવાડી ઉપરાંત વટવા તથા દાણી લીમડા વોર્ડમાં કોલેરાનો એક એક કેસ નોંધાયો છે. આ વર્ષના આરંભે જાન્યુઆરીથી એપ્રિલ સુધીમાં શહેરમાં સ્વાઇન ફ્લૂના કુલ 430 કેસ નોંધાયા છે, જેને લઈ હવે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.